માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અમે જઈએ છીએ હવે પૂજા કરવા માટે મંદિરે. આ બધું પૂજા પોલે લીધો છે, પાન, પાંચ નાડા સીડી અને મહારાજને આપવા માટે કેળા. હવે જઈએ છીએ રસ્તા ઉપર, અમે ચાલતા ચાલતા જઈએ છીએ. એન બેનપણી પ્રિશાની, એન મમ્મી અને પ્રિશા અને હું વિડીયો ઉતારતી જઈને જાઉં છું. મંદિર આવી ગયું મહાદેવનું. અમે મહાદેવના મંદિરે ગયા છીએ. કાચનું મંદિર કહીએ છીએ અમે. આ પૂજા ચાલુ થઈ ગઈ છે, એટલે બીજી છોકરીઓને પૂજા ચાલુ છે.
ફરી ચોખ્ખું પાણી છીંટે આપો. શુદ્ધોદક સ્નાન સમર્પયામિ. ત્યાં પણ ભગવાનને પહેરવા માટે કપડાં આલવા પડે, નાળા સણી કે જે હોય તે મૂકી આપો.
અમે 10 મિનિટ લેટ પડ્યા, એટલે અમારે હવે પૂજા થશે.
કશું ન હોય તો ચોખા મૂકો.
અમને પતી જાય પછી અમારો વારો આવશે.
વસ્ત્ર આભૂષણાંતે સમર્પયામિ.
બધી છોકરીઓ બધી સ્કૂલની છે, એટલે સ્કૂલમાં જવાનું છે, એટલે વહેલા આવી ગયા છે પૂજા કરવા માટે.
પછી ચાંદલો કરવાનો, ગંધમ વિલેપયામિ. ચોખા કરી આપો, ચોખાનામ સમર્પયામિ.
આ બધાને પૂજા ચાલુ છે અત્યારે.
પછી ફૂલ, અબીલ, ગુલાલ.
અમારે આ બધી છોકરીઓ ભેગી થઈને આવી રીતે પૂજા કરે છે. પહેલા દિવસ જ 5 દિવસની ભેગી પૂજા કરી દે છે. તમે કેવી રીતે પૂજા કરો છો કોમેન્ટમાં જણાવજો. અમને આરતી થઈ જાય પછી અમારો વારો આવશે. અત્યારે આરતી ચાલુ છે. અમારો નંબર આવી ગયો.
એટલે ચાર વખત પાણી મુકવરાયું.
પ્રિસાબેન અને ધ્રુવી
હવે બે હાથ જોડી પેલી પ્રાર્થના થાય ને પછી વર્ગમાં જવાય.
બેઠી છે પૂજા કરવા માટે.
એમ ભગવાનને પ્રાર્થના છે કે ભગવાન, માનવ જન્મ પ્રાપ્ત થયો છે ત્યારે અમે આખા વિશ્વમાં જેટલા જીવ છે એનું કલ્યાણ થાય, આપણું કલ્યાણ પછી થાય.
એમની પૂજા ચાલુ છે, હું વિડીયો બનાવું છું. અમારે આવી રીતે પૂજા કરે જ છે જુઓ.
પોતાના માટે વિચારીએ અને પોતાના પરિવાર માટે તો ભગવાન રાજી ન રહે, પણ વિશ્વમાં જેટલા જીવ, બે પગવાળા, ચાર પગવાળા, બધાનું કલ્યાણ થાય એ માનવની જ પ્રાર્થના ભગવાન સાંભળે છે.
અમારે એક સાથે બધી છોકરીઓ પૂજા કરે.
ઓમ જતો યપ સમેયસે તતો નો ભયં ગુરુ સન્નઃ કુરુ પ્રજા. ભગવાનના 12 નામથી સ્તવન કરી, હે ભગવાન, કર્મના આરંભની અંદર 5 દિવસ મન, કર્મ, વચનથી ભૂલ થાય તો તમે ક્ષમા કરવા વાળા બનજો. ક્લીમ સુમુખસ્ય એકદંતસ્ય કપિલો ગજકર્ણક લંબોદરસ વિઘ્નો વિઘ્નનાશો વિનાયક ધ્રુમકે દુર્ગણાધ્યક્ષો બાલચંદ્ર. સારો વિચાર, દેશી ભાષામાં બાધા કહેવાય. ચમચી પાણી રાખવાનું અને પરિવાર જીવને પ્રત્યેક કાર્યેષુ સફળતા પ્રાપ્તિ હેતવે માનવ જન્મ સાર્થકતા પ્રાપ્તિ હેતવે વા મમ ભવસાગરે શુભ ભરથા પ્રાપ્તિ હેતવે વિદ્યા. શિક્ષક ખીજાયેલા હોય તો ખબર પડી જાય, ઘરે ઝઘડો કરીને આવે, ભણાવવામાં લોચા મારે શિક્ષક, તો સમજી જવાનું કે સાહેબને બહુ બતાવવાના નહીં. દૂર ફેરવી દો. જલેન શીતલીકરણમાં આરતીમાં ટીપું ન પડે પાણીનું.
અગ્નિને પાણીને ઝેર હોય. હા, હવે ભગવાનને આરતી આપો. ગણેશ માતૃકા ઉમા મહેશ્વર વંદનમ અભિવંદનમ અભિવંદનમ.
અમે પૂજા કરી અને પછી મંદિરમાં દર્શન કરવા ગયા. દર્શન કરી મહાદેવના. આ મહાદેવનું મંદિર છે, તમે પણ દર્શન કરી લો. હું પણ દર્શન કરવા ગઈ. દર્શન કર્યા પછી ઘર બાજુ નીકળશું. જો સરસ અમારું કાચનું મંદિર છે, એટલે બધે કાચ લગાવેલા છે, એટલે એનું નામ કાચનું મંદિર કહીએ છીએ અમે. હવે વિડીયો ઉતારતા જઈને ઘર બાજુ જશું. તમે પણ દર્શન કરી લો. આ અંબેમાનું, અમે અંબેમાનું નવરાત્રિ હોય એટલે અહીંયા ગરબો મૂકવા માટે આવીએ છીએ. એટલે અંબેમા મૂર્તિ છે. જો બધા દર્શન કરે છે, એટલે બહારનો થોડું ઉતાર લીધો છે અને હવે અમે ચાલતા જઈને જઈએ છીએ. સ્કૂલમાં પણ જવાનું છે તો મોડું થાય છે ને અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.